આમ આદમી પાર્ટી દ્વારા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં લાખોની સંખ્યામાં નેત્રંગ ખાતે જાહેર સભામાં ઉમટી પડ્યા. અરવિંદ કેજરીવાલે કરી મોટી જાહેરાત. ચૈતર વસાવા ભરૂચ લોકસભા સીટ પરથી આપના ઉમેદવાર જાહેર. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજીએ આપ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં વિશાળ જાહેર સભામાં હાજરી આપી. આગામી લોકસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તરફથી ચૈતર વસાવા ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડશે. અરવિંદ કેજરીવાલ. આદિવાસી સમાજના લોકોએ આ ચૂંટણી લડવી પડશે અને ચૈતરભાઈના ફોટા સાથે ઘરે ઘરે જવું પડશે. અરવિંદ કેજરીવાલ. હું ચૈતર વસાવાને મળવા gujarat આવ્યો છું અને આવતીકાલે તેમને મળવા રાજપીપળા જેલમાં જઈશ. અરવિંદ કેજરીવાલ. આ લોકોએ આદિવાસી સમાજની પુત્રવધુને પણ જેલમાં મોકલી છે અને આ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે. અરવિંદ કેજરીવાલ. આદિવાસી સમાજ માટે હજારો કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, પરંતુ આ રૂપિયા ક્યાં જાય છે? અરવિંદ કેજરીવાલ. આજે આખા gujaratમાં ભાજપ કોઈ એક નામથી ડરે છે તો તે છે ચૈતર વસાવા. અરવિંદ કેજરીવાલ. જ્યારે કેટલાક લોકો આદિવાસી ખેડૂતની જમીન છીનવી લેવા આવ્યા ત્યારે ચૈતરભાઈને તે ખેડૂતની તરફેણમાં ઊભા હતા. ભગવંત માન. ચૈતર વસાવા થોડા સમય આપણી વચ્ચે હશે. ભગવંત માન. ચૈતર વસાવાએ જેલમાંથી પોતાના લોકોને પત્ર લખીને સંદેશ મોકલ્યો. ભાજપે સહન કરી શકતું નથી કે આદિવાસી સમાજનો કોઈ યુવા નેતા તેમના વિરુદ્ધ અવાજ ઉઠાવે. ચૈતર વસાવા. લોકોનું સમર્થન મારી સૌથી મોટી તાકાત છે. ચૈતર વસાવા. આખા દેશમાં આદિવાસી સમાજ માટે પૈસા કાયદાનો અમલ ફક્ત અરવિંદ કેજરીવાલ જ કરી શકે છે. ઈસુદાન ગઢવી. ચૈતરભાઈના સમર્થનમાં આજે બે મુખ્યમંત્રી gujarat આવી પહોંચ્યા. આ વાત સાબિત કરે છે કે આ બંને મુખ્યમંત્રીને આદિવાસી સમાજની કેટલી ચિંતા છે. ગોપાલ ઇટાલિયા. સંવાદદાતા રમેશ કુમાર ધમા, Diu Mirror News, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.